surat સાયબર ક્રાઇમની ટીમે ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરવાથી સારો નફો થશે તેમ કહી લાખો રૂપિયા ઠગાઈ આચરનાર ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા રાજસ્થાની આરોપીને જયપુરથી ઝડપી પાડ્યો છે.
ટેલિગ્રામ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટોના ધારકોને પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ ક્રિપ્ટોકરન્સીમાં ટ્રેડિંગ કરાવવા માટે 21,55,000થી વધુ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરાઈ હતી. આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા ચાઇનીઝ ગેંગ દ્વારા આ ઠગાઈ આચરાઈ હોવાનું અને તપાસ કરતા ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલો આરોપી રાજસ્થાનના જયપુરમાં હોવાની માહિતી મળતા સાયબર ક્રાઇમની ટીમે રાજસ્થાનના જયપુર ખાતે જઈ ત્યાંથી ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલા આરોપી એવા રાજસ્થાનના જાલોર ખાતે રહેતા વિકાસકુમાર સદારામ ચુનારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો.
10મા મહિનામાં surat સાયબર crime સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ પીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરબી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું.
હાલ તો ઝડપાયેલા આરોપી વિકાસ કુમારની સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરી તેણે આવી રીતે કેટલા લોકોને ઠગવામાં ચાઇનીઝ ગેંગને મદદ કરી છે તે અંગે તપાસ હાથ ધરાઈ છે.